નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર એસઓજીની ટીમ દ્વારા 31 ડિસેમ્બર અનુસંધાને જુદી જુદી જગ્યાએ નાર્કોટિક્સ ડ્રગ્સ સંબંધી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મોબાઈલ ડ્રગ ટેસ્ટિંગ એનાલાઇઝર દ્વારા આ ચેકિંગ Vadodara શહેર એસઓજીની ટીમ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે નશીલા પદાર્થોનું સેવન કેટલાક તત્વો દ્વારા કરવામાં આવતું હોય છે અને તેવામાં Vadodara શહેર એસઓજીની ટીમ દ્વારા આ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે કે જેમાં નાર્કોટિક ડ્રગ્સના સેવન કરી શહેર વિસ્તારમાં ફરતા ઇસમોને અટકાવીને આધુનિક ટેકનોલોજીથી સજ્જ મોબાઈલ ડ્રગ ટેસ્ટિંગ એનાલાઇઝર દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે ઇસમે નાર્કોટિક ડ્રગ્સનું સેવન કરેલ છે કે કેમ અને તેણે સેવન કર્યું છે તો કયા પ્રકારના નાર્કોટિક ડ્રગ્સનું સેવન કર્યું છે તે અંગેની સંપૂર્ણ હકીકત મશીન દ્વારા સ્થળ પર જ મેળવવામાં આવે છે.